16.84 કિલોમીટરનો છે ટોટલ રિંગ રોડ. એ આપણા કોયલી જે સ્ટેટ હાઈવે છે એને કનેક્ટેડ થઈને છેક પાદરા રોડને કનેક્ટેડ થાય છે આખો. અને એ ટોટલ લેન્થ 16.84 કિલોમીટર થાય છે. એમાં બે અંડરપાસ બી બનાવવાના છે આપણે, જ્યાં ક્રોસિંગ આવે છે તે રીતે. અને નવા રિંગ રોડ જે બની રહ્યો છે એ સામાન્ય રોડ કરતાં 2થી 2.5 મીટર હાઇટમાં બની રહ્યો છે.
હવે જ્યારે આ રિંગ રોડ બને છે તો રોડ બન્યા છે એમાં બી there was no application of mind technically. જે રિંગ રોડ બનવાનો છે એનું લેવલ હવે 2 મીટર ઊંચું છે, એટલે જૂના રોડ તોડવાની વાત ચાલે છે અને જૂના રોડ ઇનફેક્ટ તૂટી બી ગયા છે અને કરોડો રૂપિયાના બનેલા રોડ હવે રિડન્ડન્ટ થયા છે. હજી સુધી એ રોડનો વપરાશ બી નથી થયો, ત્યાં વસ્તી બી નથી આવીને એવા રસ્તા હવે જ્યારે વુડા તોડી રહ્યું છે ફરી, તો સ્પષ્ટપણે ટેકનિકલ એ લોકોનો જે નો હાઉ છે એના પર પ્રશ્નાર્થ ઊભો થાય છે. There is lack of planning, lack of coordination within VUDA and VMC અને વુડાનું બી પોતે બી જે પ્લાનિંગ કે આયોજન કરે છે એ આયોજનમાં ટેકનિકલ એક્સપર્ટીઝ નથી અને દીર્ઘદ્રષ્ટિ નથી એ પુરવાર થાય છે અને આના લીધે નાગરિકોના ટેક્સપેયર્સના પૈસાનો વ્યય થાય છે.